રઘુવીરસિંહ ગોહિલ ઓફિસર કમાન્ડિંગ હોમગાર્ડ યુનિટ પાલિતાણા આજ રોજ પાલિતાણા યુનિટ ને પ્રવેશ થયેલ જે બાબતે પાલિતાણા યુનિટમાં ધ્વજવંદનનો કાર્યક્રમ માનનીય શ્રી જિલ્લા કમાન્ડન્ટ સાહેબ હસ્તક રાખેલ જે સમયે સૌરાષ્ટ્ર રાજ્ય હતું તે સમયે પાલિતાણા યુનિટની ગુજરાતમાં પ્રથમ સ્થાપના થયેલ અત્યાર અને પહેલા પાલિતાણા યુનિટના હોમગાર્ડ કમાન્ડર ભાઈલાલભાઈ બાવીસી હોય ત્યાર પછી ઉતરો ક્રમસર અગિયારમાં ઓફિસર કમાન્ડિંગ તરીકે મેં ચાર્જ સંભાળેલ હાલ પાલિતાણામાં બાસઠથી થી વધારે જવાનો માનદ સેવા આપી રહ્યા છે જે બાબતે હું દરેક હોમગાર્ડ સભ્યો તથા અધિકારીઓને શુભેચ્છા પાઠવું છું નિકુલસિંહ સરવૈયા પાલીતાણા રાજકીય સામાજિક અગ્રણી માજી હોમગાર્ડ કેડેટ પાલીતાણા આજરોજ એકવીસ જુલાઈના રોજ સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે પાલીતાણા હોમગાર્ડ યુનિટની અંદર ઉપસ્થિત થયા છે અને ભાવનગર જિલ્લાના હોમગાર્ડના કમાન્ડન્ટ સાહેબ દ્વારા આજે ધ્વજવંદન કરવામાં આવ્યું તેમજ પાલીતાણાના હોમગાર્ડ માજી હોમગાર્ડ સર્વને આમંત્રણ આપી ખૂબ સરસ રીતે આજની ઉજવણી કરવામાં આવી સત્યોતેરનો સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય રીતે પાલીતાણાની અંદર હોમગાર્ડ યુનિટની ઉજવણી દર વર્ષની માફક આ વર્ષે પણ સત્યોતેરમાં ઉજવણી ભવ્યથી ભવ્ય કરવામાં આવેલી છે તેમાં લગભગ મોટાભાગે પાલિતાણાના સિત્તેર જેટલા હોમગાર્ડ યુવાનો તેમજ ભાવનગર જિલ્લામાંથી અધિકારીઓ તમામ પાલિતાણાની અંદર આજે હાજરી આપેલ છે અને ભાવનગર જિલ્લામાં સૌરાષ્ટ્રમાં આમ તો પ્રથમ પાપ પાલીતાણા યુનિટની સ્થાપના થયેલી એકવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણપચાસની અંદર ત્યારથી લઈ આજ સુધી દર વર્ષે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે તેવી જ રીતે આ વર્ષે પણ ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કરી સૌએ સાથે ઉજવણી કરી હું એસપી સર્વિયા જિલ્લા કમાન્ડન ભાવનગર આજ રોજ પાલીતાણા યુનિટનો એકવીસ સાત ના રોજ સ્થાપના દિવસ હોય ભાવનગર જિલ્લાનું પહેલા પહેલું યુનિટની સ્થાપના એકવીસ સાત ઓગણીસો ને ઓગણપચાસમાં માં સ્થાપના થયેલી આ દિન નિમિત્તે હું પાળીતાના યુનિટના દરેક જવાનોને હાર્દિક શુભકામના પાઠવું છું